મારું નામ આફરીન શૌકત મંસૂરી છે. હું ધોરણ પાંચમાં ભણું છું. હું આજે તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે બુદ્ધિશાળી માણસ. એક મોટું ગામ હતું. ગામમાં એક માણસ રહેતો હતો. તેનું નામ નંદુ હતું. તે ગામમાં એક દિવસ રાજા ફરવા માટે આવ્યા. રાજાને બધા જ લોકો કંઈક ને કંઈક ભેટ આપતા હતા, પણ આની પાસે કંઈ ના હતું. તેણે મનમાં વિચાર્યું કે રાજાને હું એક કુકડો આપી દઉં. પછી તે રાજાને કુકડો આપવા ગયો. રાજાને કહ્યું કે રાજાજી, રાજાજી, તમે મારી ભેટ સ્વીકાર કરશો? રાજાએ કીધું કે હું તારી ભેટ સ્વીકાર કરીશ, પણ હું, મારી રાણી, મારા બે દીકરા અને મારી બે દીકરીઓ વચ્ચે આ મરઘો વેચી દે. તો નંદુએ કીધું કે હું વેચી આપું. તમે ઘરના મોટા એટલે તમારે પીઠનો ભાગ લેવાનો. રાણી ઘરનું બધું કામ કરે એટલે તેમને ગરદન આપવાની. છોકરીઓ, દીકરીઓ તો શાદી કરી સાસરે જતી રહેશે એટલે તેમને પીઠ આપી દેવાના ને છોકરા લોકોને બે પગ આપી દેવાના. રાજા ખુશ થઈને નંદુને એક સોનાની ઈંટ આપી. તે ખુશ થતો થતો ઘરે ગયો અને તે તેના ઘરની બાજુમાં એક નારાયણ નામનો માણસ રહેતો હતો. તે બહુ લાલચી હતો. તેણે નંદુને પૂછ્યું કે તને આ સોનાની ઈંટ કોણે આપી? નંદુએ કહ્યું કે મેં રાજાને કુકડો આપ્યો એટલે રાજાએ મને સોનાની ઈંટ આપી. નારાયણ વિચારવા લાગ્યો કે હું કાલે પાંચ કુકડા લઈને જઈશ એટલે રાજા મને પાંચ સોનાની ઈંટ આપશે. પછી બીજે દિવસે સવારે તે પાંચ કુકડા લઈને રાજાના દરબારમાં ગયો ને કહેવા લાગ્યો કે રાજાજી, રાજાજી, હું આવું? રાજાએ કહ્યું કે આવ. પછી નંદુ નારાયણ કહેવા લાગ્યો કે આ લો આ ભેટ, તમે મારી ભેટ સ્વીકાર કરશો? રાજા કહ્યું કે હું સ્વીકાર કરીશ, પણ હું, તું, મારી રાણી, મારા બે દીકરા અને મારી બે દીકરીઓ વચ્ચે આ પાંચ કુકડા વેચવાના છે. નારાયણ તો માથું ખંજવાળવા લાગ્યો. પછી રાજાએ નંદુને બોલાવડાવ્યો. નંદુ આવ્યો ને રાજા કહેવા લાગ્યા કે હું, તું, મારી બે મારા બે દીકરા, મારી બે દીકરીઓ અને મારી રાણી વચ્ચે આ પાંચ કુકડા વેચી દે. નંદુ કહે કે હું વેચી આપું. તમારી ને રાણી વચ્ચે એક કુકડો, બે દીકરા વચ્ચે એક કુકડો ને બે દીકરીઓ વચ્ચે એક કુકડો. હું તમારા ઘરનો મહેમાન એટલે બે કુકડામાં. રાજા ફરીથી ખુશ થઈને નંદુને નંદુને સોનાની સોનાની ઈંટ આપી. આ વાર્તા પરથી આપણે આપણને એ શીખ મળે છે કે આપણે કોઈ પણ કામ હોય બુદ્ધિથી કામ લેવું જોઈએ.